અક્ષરધામ મધ્યસ્થમ અનંત અનંત સેવિતમ નૈકેન્દ્રેષુ પ્રભુમ રમ્યમ શ્રી હરિમ ચિંતયામિ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, ડભાણ મંદિરના કોઠારી સ્વામી ભક્તિ પ્રસાદદાસજી સ્વામી, ટુર્નામેન્ટના મુખ્ય સ્પોન્સર શ્રી યોગેશભાઈ ધાણાવાળા, શ્રી ઘનશ્યામભાઈ મુખ્ય પ્રમુખ શ્રી તેમજ સર્વ ભક્તો, જય સ્વામિનારાયણ. આપણે બધા અહીંયા રમવા માટે ભેગા થયા છીએ. આ ખેલ ખેલ એક રમત માટેનો નથી. આ ખેલ છે, આ સમાજ છે, આપણને ભેગા રાખવાનું કામ કરે છે. આ રમત લગભગ આપણે જોવા જઈએ ઘણી વર્ષો જૂની રમત છે. ઘણા લોકો આમાં જોડાતા હોય છે, ઘણા એને રસ હોય છે. હમણાં આઈપીએલ ચાલે છે ને, ઘણા એને રસ હોય છે, ઘણા એને ક્રિકેટમાં રસ હોય. સૌથી વધારે મનપસંદ ખેલ ખેલવાનો અને સૌથી વધારે પસંદ કરેલો ખેલ કોઈ હોય તો ક્રિકેટ છે. એ ક્રિકેટની રમવાની તાલાવેલી કેટલી લોકોની હોય છે.
પપ્પાને ફોન કરી દઈશ હો.
એવી જ તાલાવેલી સાથે આપણે ભગવાન સ્વામિનારાયણને યાદ કરી અને રમશું તો ક્યારે પણ આપણને હાર મળશે નહીં.
આજે કાછિયા પટેલ લીગ કેપીએલ જે ઓપનિંગ થયું, બળદેવ સ્વામી તથા પ્રમાણ સ્વામી તથા જ્ઞાતિપરના સભ્યો તથા આ લીગના જે મેન ઓનર શ્રી યોગેશભાઈ ચતુર્ભાઈ કાછિયા પટેલ ધાણાવાળા તથા બધા સમાજના છોકરાઓ, એ બધાનો હું ખૂબ ખૂબ આભારી છું. અને જે મને બીજી ત્રીજી વાર મને આજે ઓની સેવા આપી ક્રિકેટની, એ બદલ હું બધાનો ખૂબ ખૂબ આભારી છું. જય શ્રી સ્વામિનારાયણ.
આપણો પરિચય ને આજે શું કાર્યક્રમ હતો?
મારું નામ ઘનશ્યામભાઈ જોઈતારામ કાછિયા પટેલ. હું શ્રી કાછિયા પટેલ પંચ સમસ્તનો પ્રમુખ છું. આજે આપણે શ્રી ડભાણ ગુરુકુળમાં જે અમારે કાછિયા પટેલ જ્ઞાતિના દસ ટીમોની કાછિયા પટેલ પ્રીમિયર લીગ ચોવીસ અને સેશન બે એનું આયોજન થઈ રહ્યું છે અને એમાં જે સ્વામિનારાયણ સત્સંગી આવ્યા અને કોઠારી આવ્યા, એમણે આશીર્વચન આપ્યા. અમારે છેલ્લા બે વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ. ગત સાલ પણ સિઝન બે ઉજવી હતી અને સાથે સાથે ગુજરાતના જે અમારા ક્રિકેટ ખેલાડીઓ છે એમની પણ ટીમને અમે અઠ્યાવીસ ટીમોને આવકારી હતી અને સરસ રીતે કાર્યક્રમ આયોજન. એમાં અમારા જે ભામાશા રૂપી એવા જે યોગેશભાઈ ધાણાવાળા એ હંમેશા સાથ અને સહકાર તન મન અને ધનથી આપે છે અને સાથે સાથે અમારે કાછિયા પટેલ પંચ સમસ્ત ના દરેક જે યુવાનો છે એ પણ એમાં સંકુલિત થાય છે. કાછિયા પટેલ પંચ સમસ્ત નડિયાદ તરફથી પૂર્ણ સહકાર સહકાર આપવામાં આવે છે અને જ્ઞાતિના દરેક યુવાનો હંમેશા અમને સાથ અને સહકાર આપે છે અને આવી ને આવી યુનિટી ચાલુ રહે તો અમારા જે પ્રીમિયર લીગમાંથી પણ એક સારો ખેલાડી પ્રાપ્ત થાય એવી અમારી અપેક્ષા છે અને એ પ્રાપ્ત થશે એવી અમે આશા રાખીએ છીએ. જય મહારાજ.